મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની પત્ની સુનીતાના કહેવા પ્રમાણે કેજરીવાલ આખા દેશને પુરાવા સાથે સત્ય જણાવશે કે કહેવાતા દારૂના કૌભાંડના પૈસા ક્યાં છે. કેજરીવાલ 28 માર્ચે કોર્ટ સમક્ષ આ વાતનો ખુલાસો કરશે. મુખ્યમંત્રી કેજરીવાલની પત્ની સુનીતા કેજરીવાલ બુધવારે ફરી એકવાર દિલ્હી અને દેશવાસીઓ માટે સંદેશા સાથે મીડિયાની સામે આવી. સુનીતાએ કહ્યું કે ઈડીની કસ્ટડીમાં હોવા છતાં પણ કેજરીવાલ દિલ્હીના લોકો માટે ચિંતિત છે. સીએમનો સંદેશ છે કે મારું શરીર જેલમાં છે, પણ મારો આત્મા તમારા બધાની વચ્ચે છે. તમારી આંખો બંધ કરો, તમે મને તમારી આસપાસ અનુભવશો. સુનીતાએ કહ્યું કે મુખ્યમંત્રીને ડાયાબિટીસ છે, સુગર લેવલ બરાબર નથી રહ્યું, તેમ છતાં તેનો નિશ્ચય મજબૂત છે. સુનીતાએ મંગળવારે સાંજે કેજરીવાલને મળવા ઈડી ઓફિસ ગઈ હતી. આ દરમિયાન કેજરીવાલે તેમને એક સંદેશ આપ્યો હતો. મીડિયા સાથે આ વાત શેર કરતા સુનીતાએ કહ્યું કે 2 દિવસ પહેલા તેણે જળમંત્રી આતિશીને એક સંદેશ મોકલ્યો હતો, જેમાં તેણે કહ્યું હતું કે લોકોની પાણી અને ગટરની સમસ્યા હલ થવી જોઈએ. જનતાએ જણાવ્યું જોઈએ કે તેઓ શું ખોટું કર્યું છે. લોકોની સમસ્યાનું નિરાકરણ આવવું જોઈએ. કેન્દ્ર સરકારે આ મામલે મુખ્યમંત્રી સામે પણ કેસ દાખલ કર્યો હતો. શું આ લોકો દિલ્હીને બરબાદ કરવા માંગે છે? શું તેઓ ઈચ્છે છે કે લોકો તેમની સમસ્યાઓ સાથે સંઘર્ષ કરતા રહે? આનાથી કેજરીવાલ અત્યંત દુઃખી છે. તો કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલે મીડિયા સમક્ષ આવીને અરવિંદ કેજરીવાલના સંદેશ જણાવ્યો હતો. મીડિયા સાથે વાત શેર કરતા કહ્યું કે 2 દિવસ પહેલા તેમણે જળમંત્રી આતિશીને એક સંદેશ મોકલ્યો હતો અને એમાં કહ્યું હતું કે પાણી અને ગટરની સમસ્યા હલ થવી જોઈએ. સાથે જ એમણે લોકોની સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટેના પ્રયત્ન કરવા માટેના આદેશો આપ્યા હોવાનું સુનીતા કેજરીવાલનું જણાવવું છે.